રાજ્યમાં લૂંટ અને અસામાજિક તત્વો દ્વારા મારામારીની ઘટના સતત વધી રહી છે. અમદાવાદના રામોલમાં લૂંટ અને અપહરણ મામલે રામોલ પોલીસે છ આરોપીઓની ધરપકડ કરી. પોલીસે પચીસ લાખ રોકડા, સોના ચાંદીના દાગીના સહિત ત્રેપન લાખનો મુદ્દામાલ કબજે કરી વધુ તપાસ હાથ ધરી છે. રામોલ પોલીસ દ્વારા આગળની તપાસ હાથ ધરવામાં આવી રહી છે. રાજ્યમાં લૂંટ અને અસામાજિક તત્વો દ્વારા મારામારીની ઘટના સતત વધી રહી છે. અમદાવાદના રામોલમાં લૂંટ અને અપહરણ મામલે રામોલ પોલીસે છ આરોપીઓની ધરપકડ કરી છે. પોલીસે પચીસ લાખ રોકડા, સોના ચાંદીના દાગીના સહિત ત્રેપન લાખનો મુદ્દામાલ કબજે કરી વધુ તપાસ હાથ ધરી છે.
તારીખ નવ નવ બે હજાર પચીસના રોજ વસ્ત્રાલ ગામ પાસેથી ફરિયાદી અજયસિંહ રાજપૂતને ઇનોવા કારમાં આરોપીઓ દ્વારા અપહરણ કરી જુદી જુદી જગ્યાએ ફેરવેલો હતો અને તેમને મુક્ત કરવા બદલ એક કરોડની ખંડણી માંગેલી હતી. જેથી આરોપીઓએ ફરિયાદી પાસે તેમના પત્નીને ફોન કરાવી જેટલા પણ ઘરમાં રોકડા અને દાગીના હોય તે મંગાવેલા હતા. જેથી ફરિયાદીએ પોતાને ત્યાં કામ કરતા ઈસમને પોતાના ઘરે મોકલી દાગીના અને રોકડ રકમ મંગાવી હતી. જે રકમ આરોપીઓને મળતા આરોપીઓએ ફરિયાદીને કેનાલ રોડ ઉપર છોડી દઈ અને ત્યાંથી પોતે નાસી ગયેલ હતા.